પોલીસ સ્ટેશન હદમાં ધાર્મિક લાગણી દુભાવવાની ઘટના સામે આવી છે એક છોકરો સીસીટીવી ના પ્રવેશ રોકી અલ્લાહુ અકબર બોલો એમ કહ્યું હતું આ સંબંધિત પોલીસે સ્ટેશનમાં કલમ ચારસો અડતાલીસ બસો એ એકસો ત્રેપન વન એકસો સાડત્રીસ એક સી અને એકસો પાંત્રીસ હેઠળ કેસ નોંધ્યો સોમવારે રાત્રે લગભગ સાડા નવ વાગ્યાના સુમારે છોકરો દુકાનમાંથી દૂધ લાવી રહ્યો હતો ત્યારે રાબેતા મુજબ સોસાયટીના ચોકીદારની કેબિન પાસે તે હતો અને રામ બોલ્યો હતો પરંતુ તે દિવસે ત્યાં કોઈ ચોકીદાર હાજર ન હતો રસ્તા પછી પસાર થતા પાંચ અજાણ્યા લોકોએ આ છોકરાને જય શ્રી રામનો નારો લગાવતા સાંભળ્યો તેમની પાછળ આવતા પાંચ અજાણ્યા શખ્સોએ સોસાયટીના લોખંડના બાયોમેટ્રિક ગેટને લાત મારી અનઅધિકૃત રીતે પ્રવેશ કર્યો હતો તે છોકરા પાસે ગયો અને અલ્લાહુ અકબર બોલ્યો અને ચાલ્યો ગયો અજાણા આરોપીઓ સામે કાયદેસરની તપાસ હાથ ધરવામાં આવી છે કારણ કે તે પાંચ અજાણ્યા આરોપીએ બાળકની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડી છે સોસાયટીના પરિસરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં પાંચ અજાણ્યા લોકો બળજબરીથી સોસાયટીમાં પ્રવેશતા જોવા મળ્યા છે वगैरह क्या बोलता है ये सब फालतू भी नहीं होता है अगर कुछ सही बोल

से अपने के आ, आप लोगों को मतलब आपको इन लो, उन लोगों ने भगा भगा कि के, के अंदर गेट तोड़ के आ गए बाद में आपको अल्लाह अकबर तो बोलने के लिए ऐसा तो बोले की मतलब जय श्री राम नहीं बोल रहे अच्छा लो अल्लाह अकबर बोलो